જય શ્રી કૃષ્ણ રાધે રાધે મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે મિત્રો એકવાર એક શિષ્ય ગુરુજી પાસે જાય છે અને પૂછે છે કે રાધે રાધે નામનું શું મહત્ત્વ છે શું રાધે રાધે બોલવાથી બધા પાપ નષ્ટ પામે છે ત્યારે ગુરુજીએ કહ્યું હે શિષ્ય હું તમને એક કથા દ્વારા આ સમજાવીશ તમે ધ્યાનથી સાંભળજો પછી ગુરુજી કથા શરૂ કરે છે એકવાર એક સંત એક ગામની નજીકના આશ્રમમાં સાપ્તાહિક ભાગવત કથા કરી રહ્યા હતા ત્રીજા દિવસની તેમણે કથા કહેવાનું શરૂ કર્યું ઘણા પ્રકારના લોકો જે પાપ કર્મો કરે છે તેમને ઘણા પ્રકારના નરકમાં જવું પડે છે પરંતુ એક રસ્તો છે જેના દ્વારા નરકમાં જવાનું ટાળી શકાય છે જે કોઈ એક વખત રાધાનું નામ સાચા દિલથી બોલે છે તે નરકમાં નથી જતો એક શેઠ જે રોજ આવે સત્સંગ સાંભળતો હતો સત્સંગ પૂરો થયા પછી તે સંતના ચરણોમાં આવ્યો અને જોર જોરથી રડવા લાગ્યો ગુરુજી આગળ શિષ્યને કહે છે હે શિષ્ય સંતજીએ કહ્યું શેઠજી તમે કેમ રડો છો તારું મન ઉદાસ કેમ છે શેઠે રડતા રડતા કહ્યું ભગવાન તમારી કૃપાથી મને બધું જ મળ્યું છે પણ મારા મનમાં એક ચિંતા છે સંત કહેવા લાગ્યા મને કહો કે તમને શું ચિંતા છે શેઠે કહ્યું આજે તમે ભાગવત કથામાં નરકોનું વર્ણન કર્યું અને વર્ણન કરતી વખતે કહ્યું કે જીવનને ઘણા પાપોમાંથી નરક મળે છે પણ એક રસ્તો છે જેના દ્વારા જીવનને નરકમાંથી બચાવી શકાય છે તેથી પ્રભુ હું તમારા આશ્રય સ્થાનમાં આવ્યો છું ગુરુજી આગળ શિષ્યને કહે છે કે હે શિષ્ય હું રોજ સત્સંગ સાંભળવા આવું છું મારા મનમાં એવો વિશ્વાસ છે કે તમારા સંતોની કૃપાથી અને ભાગવતની કૃપાથી મારો ઉદ્ધાર થઈ જશે પરંતુ મારો એક નાનો ભાઈ છે જેની ઉંમર પચાસ વર્ષની છે તે સત્સંગમાં જતો નથી કે ભગવાનમાં માનતો નથી કે ભગવાનના નામનો જાપ પણ નથી કરતો તેને કેવી રીતે બચાવી શકાશે મને તેની ખૂબ ચિંતા થાય છે હું પણ તેને ઘણીવાર સમજાવવાનો પ્રયત્ન કરું છું કે આ સંસારનું કામ તો થતું જ રહેશે તારે પણ ભગવાનનું નામ સ્મરણ કરવું જોઈએ તો તે કહે છે કે આવું કરવાથી કંઈ થતું નથી તમે પણ ના કરો જેટલો હું આસ્તિક છું જેટલી મને ભગવાનમાં શ્રદ્ધા છે તેટલો જ તે અનિશ્વરવાદી અને નાસ્તિક છે તો પછી સંતે કહ્યું તમે શા માટે ચિંતા કરો છો એક દિવસ તેનો પણ ઉદ્ધાર થઈ જશે શેઠજી રડવા લાગ્યા અને બોલ્યા હે પ્રભુ તેનો ક્યારે ઉદ્ધાર થશે તમારા જેવા મહાન સંત અમારા ગામમાં આવ્યા છે મને તમારામાં વિશ્વાસ છે તમે જ તેનો ઉદ્ધાર કરશો ગુરુજી આગળ શિષ્યને કહે છે કે હે શિષ્ય હવે મહેરબાની કરીને તમે મારા ઘેર આવો અને એકવાર તમે તેમના મોઢામાંથી શ્રી રાધા નામનો ઉચ્ચારણ કરાવો પછી શેઠની વિનંતી સાંભળીને સંતે કહ્યું કાલે સત્સંગ પૂરો થયા પછી હું તમારા ઘેર આવીશ અને તેમને ઈશ્વર નામનું ઉચ્ચારણ અવશ્ય કરાવીશ બીજો દિવસ થયો શેઠ તેના ઘરે ગયા અને સંતના આગમનની રાહ જોવા લાગ્યા કથા આશ્રમમાં પૂરી થઈ હવે સંત તેમના વચન મુજબ શેઠના ઘરે પહોંચ્યા ઘરે પહોંચતાની સાથે જ શેઠે સંતોનું ખૂબ જ આદરપૂર્વક સ્વાગત કર્યું તેમણે તેમના ભાઈને બોલાવ્યા અને કહ્યું સંતજી આજે આપણા ઘેર આવ્યા છે તેમના દર્શન કરી લો ત્યારે તેણે અંદરથી બેઠા બેઠા જ કહ્યું મારે કોઈ સંતને નથી મળવું ન તો મારે ભગવાનને મળવું છે તમે તેની સેવા કરો છો અને તમે જ તેનું પેટ ભરો જ્યારે સંતે આ શબ્દો સાંભળ્યા શેઠ રડવા લાગ્યા અને કહ્યું ભગવાન તે તમારી સામે જ તમારું અપમાન કરે છે સંતે કહ્યું ચિંતા ન કરો બધું જ સારું થઈ જશે અને શેઠને દિલાસો આપ્યો સંત પતારીમાંથી નીચે ઉતર્યા અને તેના ભાઈના વર્ગખંડમાં આવ્યા અને તેના ખભા પર હાથ મૂકીને કહ્યું ચાલો મને કહો તમે આજ સુધી કેટલું કમાયું છે ગુરુજી આગળ શિષ્યને કહે છે હે શિષ્ય સંતને આવું કરતા જોઈને તેણે કહ્યું તમારો હાથ મારા ખભા પરથી હટાવો હું ન તો સંતોમાં માનું છું કે ન તો હું ભગવાનમાં માનું છું લોકો જેટલા આસ્તિક હોય છે હું તેટલો જ કટ્ટર નાસ્તિક છું હું ભગવાનને માનવાનો નથી તમે મારી નજીક કેમ આવ્યા છો સંત કહેવા લાગ્યા કે હું મારું કામ કરવા આવ્યો છું સંતનું કામ લોકોનો ઉદ્ધાર કરવાનો હોય છે આજે મને તમારા ઉદ્ધારનું કામ મળ્યું છે તો હું ચોક્કસ કરીને જઈશ શેઠનો ભાઈ પણ ખૂબ જનોની હતો તે કહેવા લાગ્યો તમારે કોઈનો ઉદ્ધાર કરવો હોય તો કરો પણ તમે મારો ઉદ્ધાર નહીં કરી શકો હું કંઈ પણ કરવાનો નથી શેઠના ભાઈને જોઈને સંતજીએ હસીને કહ્યું એકવાર રાધે રાધે બોલો ત્યારે શેઠના ભાઈ કહેવા લાગ્યા હું કંઈ નહીં કહું સંતજીએ ફરી રાધે રાધે બોલવા કહ્યું તેઓ કહેવા લાગ્યા ના હું નહીં કહું ફરીથી સંતે કહ્યું રાધે રાધે બોલો તે કહેવા લાગ્યા મેં કહ્યું ને હું નહીં બોલું પછી સંત શેઠ પાસે આવ્યા અને કહ્યું હવે તમે આ જવાબદારી મારા પર સોંપી છે હવે હું જેવું કરીશ એવું તમે અમારા વચ્ચે નહીં આવતા પરિવારના બધા સભ્યો બહાર નીકળીને બેસી જાઓ જ્યાં સુધી હું તમને ના બોલાવું ત્યાં સુધી આ રૂમમાં પરિવારનો એક પણ સભ્ય આવવો જોઈએ નહીં ગુરુજી આગળ શિષ્યને કહે છે હે શિષ્ય હવે આ રીતે શેઠ પોતાના કુટુંબ સાથે બહાર આવીને બેસી ગયા હવે રૂમમાં માત્ર સંત અને શેઠના ભાઈ જ હતા સંતે ફરી પ્રેમથી કહ્યું અરે ભાઈ એકવાર રાધે રાધે બોલી દઉં તે કહેવા લાગ્યો કે મેં તમને ના પાડીને કે હું નહીં બોલું ન તો હું ભગવાનનો માનું છું કે ન તો હું ભગવાનની વાતો માનું છું હું કટ્ટર નાસ્તિક છું સંત ફરી પ્રેમથી તેમની સામે હસ્યા અને કહ્યું તમે જેટલા કટ્ટર નાસ્તિક છો હું પણ એટલો જ આસ્તિક છું જો મેં નક્કી કરી લીધું છે તો હું તમારા મોઢામાંથી રાધા નામ સાંભળીને જ જઈશ અને ખાતરીથી કહું છું કે તમારા મોઢામાંથી રાધાનું નામ નીકળશે જ તેણે કહ્યું તમે ગમે તેટલા પ્રયત્નો કરો હું એકવાર પણ નામ લેવાનું નથી હવે સત મહાપુરુષો હોય છે તેઓ ખૂબ દયાળુ છે પરંતુ તેઓ લીલા માટે એવું કર્યું કે તેણે શેઠના ભાઈનો હાથ પકડ્યો અને હાથ પકડીને ઘુમાવા લાગ્યા ગુરુજી આગળ શિષ્યને કહે છે હે શિષ્ય હવે શેઠ પચાસ વર્ષના થઈ ગયા હતા વૃદ્ધ થઈ ગયા હતા સંત પણ વૃદ્ધ થઈ ગયા હતા પરંતુ સંતોની અંદર ભક્તિની ચમક હોય છે તેમણે જોરથી શેઠના ભાઈનો હાથ મચકોડ્યો અને સંતે ફરી કહ્યું રાધે રાધે બોલો તે કહેવા લાગ્યા હું ક્યારેય નહીં કહું હવે સંતે જોરથી હાથ ફેરવીને શેઠના ભાઈને જમીન પર ફેંકી દીધા અને પેટ પર ચડીને બેસી ગયા અને સંતે ફરી કહ્યું રાધે રાધે બોલો તે ફરીથી કહેવા લાગ્યા હું નહીં કહું હવે સંતે તેમના બંને હાથ પકડીને પગ બાંધી દીધા અને કહેવા લાગ્યા રાધે રાધે બોલો હવે આવી સ્થિતિમાં તે વિચારવા લાગ્યો એવું લાગે છે કે આ સંત મને મારી નાખશે પછી તેમણે એકવાર ઈચ્છા વગર કહ્યું રાધે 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 કહેતા જ સંતે હાથ પગ ખોલીને પોતાના બંધનો છોડીને બહાર આવ્યા અને કહ્યું શેઠ તમારું કલ્યાણ થઈ ગયું તમારા ભાઈનું પણ કલ્યાણ થઈ ગયું શેઠજી કહેવા લાગ્યા અંદરથી ખૂબ જ મોટા અવાજો આવતા હતા પછી સંત કહેવા લાગ્યા તમે કામ જ એવું આપ્યું હતું તમે કહ્યું હતું ને કે તે નાસ્તિક છે ક્યારેય કશું બોલતો નથી આજે તમારા ભાઈએ રાધે રાધેનું નામ ઉચ્ચાર્યું છે તેનું કલ્યાણ થઈ ગયું છે આવતીકાલથી ફરી મારી કથા છે હવે સંત તો પોતાના આશ્રમમાં પાછા આવ્યા શેઠનો ભાઈ જમીન પરથી ઊભો થયો અને પોતાના ભાઈને કહેવા લાગ્યો કે આ કેવા સંત છે મારી સાથે ઝઘડો કરવા લાગી ગયા મારી ઉપર ચડીને બેસી ગયા અને કહ્યું જો તું રાધે રાધેનું નામ નહીં ઉચ્ચારે તો હું તારા પર આવી રીતે જ બેસી રહીશ હવે તેમનો શબ્દો સાંભળીને સેઠ હસવા લાગ્યા અને ભગવાનનો આભાર માનવા લાગ્યા અને બોલ્યા હે પ્રભુ તમારા સંતો પણ ખૂબ દયાળુ છે તેઓ પોતે કષ્ટ વેઠીને પણ લોકોનું કલ્યાણ કરે છે ગુરુજી આગળ શિષ્યને કહે છે હે શિષ્ય સમય વીતતો ગયો માંડ પાંચ છ મહિના વીત્યા હશે અચાનક એક દિવસ નાના ભાઈનું મૃત્યુ થઈ ગયું દેહ પૂરો થયા પછી આત્મા દેહથી વિખૂટો પડી જાય છે એ આત્મા યમરાજ સુધી જાય છે અને બધો હિસાબ આપે છે હવે આ વ્યક્તિનો હિસાબ કિતાબ ખોલવામાં આવ્યો યમરાજે ચિત્રગુપ્તને કહ્યું આજે જે વ્યક્તિને આપણી પાસે લાવવામાં આવ્યો છે તેનો હિસાબ શું છે ચિત્રગુપ્ત કર્મોનો હિસાબ જોયા પછી કહેવા લાગ્યો ભગવાન તેણે જીવનમાં ક્યારેય ભગવાનનું નામ લીધું નથી તેને સીધો નરકમાં મોકલવો જોઈએ હવે યમરાજના આદેશ મુજબ તેને નરકમાં મોકલવામાં આવી રહ્યો હતો ત્યારે ચિત્રગુપ્તે કહ્યું પ્રભુ એક બીજી વાત પણ છે યમરાજે કહ્યું શું વાત છે ચિત્રગુપ્તે કહ્યું કે ભગવાન તેણે એકવાર સંતોના કહેવાથી રાધા નામ ઉચ્ચાર્યું હતું હવે એકવાર રાધા નામનું ઉચ્ચારણ યમરાજે દૂતોને કહ્યું થોડી વાર ઊભા રહો તેનો હિસાબ કરવામાં આવશે તે પછી જ તેને નરકમાં મોકલવામાં આવશે યમરાજે ફરીથી ચિત્રગુપ્તને કહ્યું ઝડપથી તેનો હિસાબ જુઓ અને ક્યાંય તેમણે ભગવાનનું નામ ઉચ્ચાર્યું છે કે નહીં ચિત્રગુપ્તે ફરીથી આખો હિસાબ જોયો અને તે જોઈને તેણે કહ્યું ભગવાન જે નામ તેણે એકવાર ઉચ્ચાર્યું છે તે તેણે સંતોના ડરથી કર્યું છે દિલથી પણ કર્યું નથી પરંતુ એકવાર રાધા નામનો ઉચ્ચાર કર્યો છે હવે યમરાજ વિચારવા લાગ્યા કે હવે એકવાર રાધાનું નામ ઉચ્ચારણ અને આખું જીવન પાપમાં છે ત્યારે હવે શું કરવું ત્યારે યમરાજે આ વ્યક્તિને પૂછ્યું કે અમે તમને પહેલાં રાધાનું નામ બોલવાનું ફળ આપીએ કે તેને નર્કમાં મોકલીએ ગુરુજી આગળ શિષ્યને કહે છે હે શિષ્ય પછી તે વ્યક્તિ હાથ જોડીને કહેવા લાગ્યો કે ભગવાન નર્કમાં તો જવું જ પડશે એનાથી સારું એ છે કે તમે મને એકવાર રાધા નામનું ઉચ્ચારણ કરવાનું ફળ આપો પછી જ્યાં ઈચ્છો ત્યાં મને મોકલી દેજો હવે યમરાજે પોતાનું પુસ્તક ખોલ્યું અને જોવાનું શરૂ કર્યું કે એક વખત રાધાનું નામ ઉચ્ચારવાનું ફળ શું હોય છે તેણે બધા પુસ્તકો ખોલ્યા પણ તેને ફળ ક્યાંય દેખાયું નહીં પછી તે વિચારવા લાગ્યો એકવાર રાધા નામ ઉચ્ચારવાનું પરિણામ મને ખબર નથી પછી તે પોતાની શંકાઓ દૂર કરવા માટે તે માણસ સાથે સ્વર્ગમાં આવ્યા સ્વર્ગમાં આવ્યા પછી યમરાજે ઇન્દ્રદેવને કહ્યું ઇન્દ્રદેવ મને કહો કે એકવાર રાધા નામ ઉચ્ચારવાથી શું ફળ મળે છે પછી ઇન્દ્રદેવે ઘણો પ્રયત્ન કર્યો પણ તેને પણ તેનું ફળ ખબર ના પડી પછી એ બધા દેવો ભેગા થઈને બ્રહ્મદેવ પાસે આવ્યા બ્રહ્મદેવે તે બધાને જોયા તો બ્રહ્મદેવ તમને પૂછવા લાગ્યા કે આ વ્યક્તિ તમારી સાથે કોણ છે પછી ઇન્દ્રદેવ કહેવા લાગ્યા કે ભગવાન તેમણે એકવાર રાધા નામ ઉચ્ચાર્યું છે તેમણે આખી જિંદગી પાપ કર્યું છે અમને ખબર નથી રાધા નામનું ઉચ્ચારણ કરવાથી શું ફળ મળે છે તેથી અમે તમારી પાસે આવ્યા છીએ હવે બ્રહ્મદેવને પણ ખબર ના પડી એટલે બ્રહ્મદેવે કહ્યું આપણે બધા મળીને તેને સાથે લઈને ભગવાન શંકર પાસે જઈએ ગુરુજી આગળ શિષ્યને કહે છે હે શિષ્ય પછી બધા શંકર ભગવાન પાસે પહોંચ્યા ભગવાન શંકરને પ્રાર્થના કરી અને કહ્યું મહાદેવ આ વ્યક્તિએ આખી જિંદગી પાપ કર્યું છે માત્ર એકવાર સંતોના કહેવાથી રાધા નામનું ઉચ્ચારણ કર્યું છે હવે તમે કહો કે એકવાર રાધાનું નામ ઉચ્ચારવાનું પરિણામ શું આવે છે પછી મહાદેવે ખૂબ પ્રયાસ કર્યો પરંતુ તે પણ રાધા નામનો મહિમા જણાવી શક્યા નહીં તો ભગવાન શંકર કહેવા લાગ્યા કે હવે આપણે ભગવાન શ્રી કૃષ્ણ પાસે જવું પડશે કારણ કે તેઓ જ રાધા નામનો મહિમા જાણે છે એમ વિચારીને ભગવાન શંકર સાથે તમામ દેવતાઓ મનુષ્યના આત્મા સાથે ભગવાન શ્રી કૃષ્ણના નિવાસસ્થાને પહોંચ્યા ગૌલોકધામમાં શ્રી કૃષ્ણ રાધા સાથે પોતાના આસન પર બેઠા હતા ભગવાન શ્રી કૃષ્ણએ તમામ દેવતાઓનું સન્માન કર્યું અને તેમને પૂછ્યું આજે અચાનક આવવાનું કારણ શું છે ત્યારે ભગવાન શંકરે હાથ જોડીને કહ્યું ભગવાન આ વ્યક્તિને પૃથ્વી પરથી લાવવામાં આવ્યો છે તેણે પોતાના જીવનમાં અનેક પાપ કર્યા છે પરંતુ એકવાર રાધા નામ ઉચ્ચારણ કર્યું છે પછી યમરાજ શોધી ન શક્યા કે એક વખત રાધા નામનું ઉચ્ચારણ કરવાથી શું ફળ મળે છે પછી તે તેની માહિતી મેળવવા માટે તે ઇન્દ્રદેવ પાસે તેને લઈને સ્વર્ગમાં આવ્યા પછી સ્વર્ગ થઈને બ્રહ્મલોક આવ્યા પછી બ્રહ્મલોક થઈને મારી પાસે પહોંચ્યા હવે હું તે બધાની સાથે તમારી પાસે આવ્યો છું ગુરુજી આગળ શિષ્યને કહે છે હે શિષ્ય હવે તમે મને કહો કે એકવાર રાધા નામ ઉચ્ચારવાનું પરિણામ શું આવી શકે જ્યારે આ બધી વાતો ચાલી રહી હતી ત્યારે શ્રી કૃષ્ણ પાસે બેઠેલી રાધા રાણી ખૂબ જોર જોરથી હસવા લાગી તો શ્રી કૃષ્ણએ કહ્યું રાધિકા તમે કેમ હસો છો પછી રાધિકા કહેવા લાગી કે ભગવાન તેમને રાધાના નામનું મહત્ત્વ હજુ સુધી સમજાયું નથી પછી ભગવાન શંકર કહેવા લાગ્યા મહારાણી રાધિકાના નામનો શું પ્રભાવ છે તમે અમને કહો પછી રાધિકા કહેવા લાગી મહાદેવ તમે જાતે જ વિચારો આ વ્યક્તિએ એકવાર રાધાના નામનો જાપ કર્યો હતો તે એકવાર રાધાના નામનો જાપ કરીને સ્વર્ગ યાત્રા કરીને આવ્યો બ્રહ્મલોકમાં બ્રહ્મદેવના દર્શન કર્યા પછી તેમણે તમારા મહાદેવ લોકમાં તમારા દર્શન કર્યા છે આજે એકવાર રાધા નામના ઉચ્ચારણના પ્રભાવથી તેઓ આપ સૌની સાથે અમારા ગૌલોકધામમાં આવ્યા છે મારા દર્શન અને શ્રી કૃષ્ણની પૂજા કરી રહ્યો છે આનાથી વધારે રાધા નામનું ફળ બીજું શું હોઈ શકે ગુરુજી આગળ શિષ્યને કહે છે હે શિષ્ય જ્યારે રાધિકાએ એક વખત રાધા નામનું પૂરું મહત્ત્વ જણાવ્યું ત્યારે યમરાજે કહ્યું કે આ એક ખૂબ જ અનંત ફળ છે જે વ્યક્તિ નરકમાં જવા જઈ રહી હતી તે એકવાર રાધા નામ બોલીને બધા જ દેવલોકની યાત્રા કરી ચૂકી છે અને ભગવાન શ્રી કૃષ્ણ અને રાધા રાણીના ચરણોમાં આવી ગયો છે આનાથી વધુ ફળદાયી શું હોઈ શકે પછી ફરી યમરાજ કહેવા લાગ્યા હે ભગવાન શું હવે તેને નર્કમાં જવાની જરૂર નથી ત્યારે ભગવાન શ્રી કૃષ્ણએ કહ્યું હે ધર્મરાજ જેણે એકવાર રાધા રાણીના ચરણોના દર્શન કરી લીધા હોય તે ક્યારેય નર્કમાં નથી જઈ શકતા પછી જે વ્યક્તિ ત્યાં રાધા રાણીના દર્શન કરી રહ્યો હતો તે કહેવા લાગ્યો હે મહારાણી મેં સંતોના ડરથી તમારું નામ રાધા ઉચ્ચાર્યું હતું પરંતુ જે લોકો સાચા દિલથી તમારું નામ ઉચ્ચારે છે તેમને જીવનમાં કોઈ ડર નહીં હોય તેઓ ક્યારેય નર્ગની યાત્રામાં નહીં જાય તેઓ સીધા તમારા ચરણોમાં સમાઈ જશે તો આટલું મહત્ત્વ છે એક વાર રાધા નામ ઉચ્ચારવાનું તો સાચા હૃદયથી એક વખત જે આવું કહે છે રાધે રાધે શ્યામ લીલા દે તો રાધા નામ ઉચ્ચાર કરવાથી પરમાત્માના સાક્ષાત દર્શન મળી જાય છે તો ભક્તો તમે પણ સાચા હૃદયથી કમેન્ટમાં રાધા રાધા લખી દો જેથી તમારો પણ ઉદ્ધાર થઈ શકે મિત્રો આ કથા બોલતી વખતે જો મારાથી કોઈ ભૂલ થઈ હોય તો હું ક્ષમા માગું છું અને આશા રાખું છું કે તમને આ કથા પસંદ આવી હશે જો તમને આ કથા પસંદ આવી હોય તો વિડીયોને લાઈક કરી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને કમેન્ટ બોક્સમાં રાધે રાધે જરૂરથી લખજો ધન્યવાદ જય શ્રી કૃષ્ણ રાધે રાધે